નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં વર્ષ 2023 કે જે અંત તરફ છે ત્યારે આ 2023નું વર્ષ અલગ અલગ સેક્ટર્સ માટે કેવું રહ્યું? 2022માં જે પ્રકારે વાત કરીએ તો જે વાયદાઓ કરવામાં આવ્યા હતા અને 2022 બાદ 2023માં જે આશાઓ હતી અલગ અલગ સેક્ટરમાં, તે આશાઓ પરિપૂર્ણ થઈ છે કે કેમ? એમાં અગાઉ પણ આપણે શિક્ષણને લઈને ચર્ચા કરી, રાજકીય લેવલે પણ ચર્ચા આપણે આગળ કરી ચૂક્યા છીએ. આજે આપણે વાત કરીશું દેશની ઇકોનોમીની દ્રષ્ટિએ અને સાથે જ ખેતીની દ્રષ્ટિએ. ખેતીની દ્રષ્ટિએ 2023 કેવું રહ્યું છે અને ખાસ કરીને ઇકોનોમીની દ્રષ્ટિએ, અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ કેવું રહ્યું છે 2023, તેની આપણે આજે ચર્ચા કરવાના છીએ. અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો મજબૂત જીડીપી, આ સિવાય મોંઘવારી, બેરોજગારી પર નિયંત્રણ કેવા પ્રકારનું છે તે લાદ્યું છે. આ સિવાય આર્થિક કોરિડોર કે જે ખૂબ જ મહત્ત્વનું આ વર્ષે રહ્યું છે અને 2023માં આપણે ખાસ કરીને વાત કરીએ તો ભારતે અનેક મોરચે વિકાસ પણ જોયો છે, જેમાં ખાસ કરીને G20નું આયોજન જે પ્રકારે આપણે જોઈએ તો સફળતાપૂર્વક G20નું આયોજન થયું છે અને તેમાં વિશ્વને એક નવો રસ્તો ક્યાંક ને ક્યાંક બતાવ્યું છે સફળતાપૂર્વક આયોજન કરીને, અને તેનું અધ્યક્ષપદ મળવું તે પણ એક મોટી વાત કહેવાય છે અને તેનું સફળતાપૂર્વક આયોજન પણ ભારતે કર્યું છે. તેની અસર આવનારા વર્ષોમાં કેવી જોવા મળશે? સાથે જ જે પ્રકારે મોંઘવારી નિયંત્રણને લઈને આપણે વાત કરીએ, જીડીપી ગ્રોથને લઈને આપણે વાત કરીએ, આ તમામ બાબતને લઈને કેવું રહ્યું 2023નું વર્ષ તેના પર આપણે ચર્ચા કરીશું. સાથે જ વાત કરીશું ખેતીની, તો ખેતીમાં પણ તે જ પ્રકારે જે પ્રકારે આ વર્ષે આ ઘણી બધી આશાઓ હતી, કિસાન સન્માન નિધિ યોજના કે જેનો હપ્તો વધી શકે છે તેવી પણ જે 2022ના અંતમાં જે આપણે ચર્ચાઓ કરી હતી. ત્યારબાદ આપણે વાત કરીએ ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ સહિત 2023નું જે 23-24 નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું Gujarat સરકાર દ્વારા, અને તેમાં આપણે વાત કરીએ તો તેમાં ખેતી અંગે ઘણી બધી વાતો કરવામાં આવી હતી. કેન્દ્ર લેવલનું બજેટ રજૂ થયું તેમાં પણ ઘણી બધી વાતો કરવામાં આવી હતી. ત્યારે કેવા પ્રકારનું કામ આ ડિસેમ્બર સુધી થયું છે તેના પર આપણે વાત કરીશું. સાથે જ ખેતીમાં આ વખતે કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય, અનેક કુદરત કોપાયમાન પણ બની છે ખેડૂતો પર કમોસમી વરસાદ કે જે સતત આપણે આ વખતે જોયો છે. આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. આપણી સાથે સૌથી પહેલાં સિદ્ધાર્થભાઈ ભટ્ટ છે, અર્થશાસ્ત્રી, અને સાથે જ આપણી સાથે જોડાયા છે જે કે પટેલ, ખેડૂત અગ્રણી. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સિદ્ધાર્થભાઈ, સૌથી પહેલાં અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ આપણે શરૂઆત કરીએ આજની ચર્ચાની. તો જે પ્રકારે મેં ચાર કીધું, મજબૂત જીડીપીની આપણે વાત કરીએ, મોંઘવારી નિયંત્રણ, બેરોજગારીની દ્રષ્ટિએ આપણે વાત કરીએ અને આર્થિક કોરિડોર, આ ચાર બાબત પર જે પ્રકારે આ વર્ષે ખૂબ જ વધારે પ્રમાણમાં નજર રહી છે, આપને શું લાગે છે 2023 કેવું રહ્યું છે?
આ 2023નું વર્ષ ભારત માટે આર્થિક દ્રષ્ટિકોણથી ખૂબ સારું રહ્યું છે અને 2024નું વર્ષ પણ એટલું જ દમદાર રહેવાનું છે. એનું મુખ્ય કારણ એવું છે કે G20ની અધ્યક્ષતા ભારતે લીધી હતી, એટલે આપણે જે મોમેન્ટમ, ગ્લોબલ મોમેન્ટમ જોઈતું હતું, તો આવા બધા મંચોથી આપણને ગ્લોબલ મોમેન્ટમ મળ્યું છે. એઝ વેલ એઝ જે રીતે રશિયા યુક્રેન વોર ચાલ્યું, છેલ્લે છેલ્લે ઇઝરાયલ ગાઝા વોર ચાલ્યું, તો એ બધામાં આપણે ભારત એક બ્રાઇટ સ્પોટ, સુખ શાંતિવાળું સ્થળ પ્રસ્થાપિત થયું છે. અને મીનવાઇલ ચાઇનાની અવળચંડાઈ હતી, એટલે પણ લોકોનો ઝુકાવ ભારત તરફ વળ્યો છે. અને મીનવાઇલ લોકોનો કોરોના પછીનું આ એકદમ કોરોના નાબૂદ તો આપણે નહીં થઈ કે પણ ઓછો થઈ ગયો અને જે વિશ્વ ખુલ્યું છે, તો એમાં સૌથી બધાનો રોકાણકારોનો દ્રષ્ટિકોણ, વિદેશીઓનો દ્રષ્ટિકોણ ભારત તરફ આવ્યો છે. એટલે ભારત સર્વાંગી રીતે સારું છે અને ગવર્મેન્ટનું બજેટમાં પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પુશ કરવામાં આવ્યું હતું, એટલે આપણે જોઈ શકીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કેટલું બધું કામ ચાલી રહ્યું છે. એ દ્રષ્ટિકોણથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું રહ્યું. હેલ્થ સેક્ટરની યોજનાઓ અમલ કરવામાં આવી, લોકોને ઇન્સ્યોરન્સ આપવામાં આવ્યા, ખેડૂતો માટેની પણ યોજનાઓ કરવામાં આવી. એમને જે પણ ખેડૂત આગેવાન તો આપણી જોડે છે જે વધારે કે છે, પરંતુ ઓવરઓલ મોન્સૂનની પેટર્ન ચેન્જ થઈ રહી છે, પરંતુ મોન્સૂન સારો પડ્યો. માવઠા પણ પડે છે એની ના નહીં, પણ વરસાદ આ વખતે એકંદરે આખા ભારતમાં અને Gujarat માં સારો પડ્યો, એટલે ખેડૂતોને પણ આવક યોગ્ય પ્રમાણમાં ઓન એન એવરેજ મળી છે. બીજી વસ્તુ કે જે નવા રિફોર્મ્સ થઈ રહ્યા છે, તો રિફોર્મ્સ પણ પાયાગત રિફોર્મ્સ થઈ રહ્યા છે, એટલે પણ એ દ્રષ્ટિકોણથી આપણે સારું છે. જી.
બસ, આગળ વિસ્તારપૂર્વક ચર્ચા આપની પાસેથી કરીશું. અત્યારે જે કે ભાઈ, પ્રાથમિક પ્રતિક્રિયા આપની પણ, આપની દ્રષ્ટિએ 2023 ખેડૂતો માટે કેવું રહ્યું?
શિવમભાઈ, ખરેખર સરકારશ્રીની સિદ્ધિ બહુ સારી રહી કે 2023માં જેટલી પણ ખેડૂતોની યોજના આવી એની સરસ મજાની જાહેરાતો થઈ, સરસ મજાની યોજનાઓ બની. ભલે 1 થી 10 લેવલે આપણે ખેડૂતમાં એ યોજના થકી શું લાભ થયો, આપણે જો 0 થી 1 નો 10 નો ક્રમાંક આપવો હોય તો હું ખેડૂતના નાતે અને ખેડૂત અગ્રણી તરીકે 0 આપીશ, કારણ કે સરકારે જેટલી બી સરસ મજાની જાહેરાતો કરી, સરસ મજાની યોજનાઓ બનાવી, પરંતુ જમીની લેવલ ઉપર ખેડૂતને 0% લાભ મળ્યો. એનો સામાન્ય દાખલો લઈએ કે જે આપણે અત્યારે G20ની વાત કરીએ, એક સરસ છે, સરસ મજાની ઇવેન્ટ થઈ, પરંતુ ખેડૂતોને શું? અત્યારે જે ગ્લોબલ પરિસ્થિતિ, અત્યારે ભારત સોરી રશિયા અને યુક્રેનના વોરના લીધે વૈશ્વિક લેવલે જે ડુંગળીની જે વૈશ્વિક લેવલે ડિમાન્ડ નીકળી હતી અને આપણને એ ડુંગળીના એક્સપોર્ટ થકી દેશને ડોલર મળવાની શક્યતા હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારત સરકારે એના ઉપર પ્રતિબંધ મેકી કે જે ડોલરની આવક થાય એમ હતી, ખેડૂતો પગભર થાય એમ હતા, એ નથી થઈ થયા. શિવમભાઈ, આપણે વાત કરીએ તો 2017માં ભારત સરકારે સ્વપ્ન જોયું હતું કે ખેડૂતોની આવક ડબલ કરીશું, પરંતુ સરકારી આંકડા મુજબ તો 3 ગણી પણ થઈ ગઈ હોઈ શકે છે, કારણ કે આંકડા અને ઇવેન્ટ મેનેજમેન્ટમાં સરકારશ્રીને હોશિયાર છે અને ખરેખર એની એડવર્ટાઇઝ તો એથી વિશેષ હોશિયાર છે. પરંતુ જમીની લેવલ ઉપર જોઈએ તો ખેડૂતોની આવક ડબલ નથી થઈ, જાવક ડબલ થઈ ગઈ છે. ત્રીજી વસ્તુ ગણીએ તો વિદેશ નીતિની જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે છેલ્લા ગઈ સાલ પણ આપણે અહીંયા કપાસનું ઉત્પાદન ઓછું હતું, આપણે ઓસ્ટ્રેલિયાથી કપાસ લાવ્યા. આ વર્ષે એથી પણ કપાસનું ઉત્પાદન થયું છે, જે અહીંયા ડુપ્લિકેટ બિયારણ, જંતુનાશક દવા અને ખાતરોના પ્રોબ્લેમના લીધે જે ઉત્પાદન ઘટી રહ્યું હોય, હવામાનના લીધે જે ઉત્પાદન ઘટી રહ્યું હોય, એ બાબતમાં નહીં વિચારવાની જગ્યાએ માંગ અને પુરવઠા મુજબ, વૈશ્વિક માંગ અને પુરવઠા મુજબ ખેડૂતોને ડુંગળીના ભાવ મળી શકતા હતા, કપાસના પણ ભાવ મળી શકતા હતા. પરંતુ વિદેશ નીતિ અને ક્યાંક ને ક્યાંક કોર્પોરેટ પ્રત્યેના પ્રેમ ભાવના લીધે Gujarat અને દેશભરનો ખેડૂત પીલાઈ રહ્યો છે. ખરેખર આપણે G20ની પાછળના ભાગમાં દબાયેલો, કચડાયેલો ખેડૂતની જમીની લેવલની પરિસ્થિતિથી સરકાર સદંતર નિષ્ફળ ગઈ.
જી સિદ્ધાર્થભાઈ, જે આપણે હમણાં વાત કરી, અત્યારે હવે આગળ વાત કરીએ તો મોંઘવારી નિયંત્રણને લઈને આપણે વાત કરીએ. આ વર્ષે આપની દ્રષ્ટિએ મોંઘવારી નિયંત્રણને લઈને કેવા પગલાં ભરવામાં આવ્યા અને સાથે જ નવું વર્ષ પણ આવી રહ્યું છે, તેમાં કેવી અસર જોવા મળશે? કારણ કે ફુગાવાના મોરચે ક્યાંક ને ક્યાંક સ્થિરતા જોવા મળી છે અને સાથે જ જે રેપો રેટની વાત કરીએ તો ફેબ્રુઆરી 2023થી I think તે પણ જે પ્રકારે આપણે વાત કરીએ તો સ્થિર જોવા મળી છે અત્યાર સુધીમાં.
જી, તો જે પ્રમાણે મોંઘવારીની વસ્તુ કરી તો મોંઘવારી ક્યાંક ને ક્યાંક વિશ્વના બીજા દેશો કરતા કંટ્રોલમાં રહી છે, કારણ કે વિશ્વના અમેરિકા લઈ લો, આખો યુરોપ લઈ લો, લંડન લઈ લો, આપણા પડોશી દેશો લઈ લો, શ્રીલંકા, ચાઇના, પાકિસ્તાન લઈ લો, મોંઘવારી માઝા મૂકી હતી તો આપણે એટલી બેલેન્સ છે. પણ હા, એટલી પણ આશા અપેક્ષા લોકોની હતી કે જો પેટ્રોલના ભાવ ઘટ્યા હોત ને, પેટ્રોલ ડીઝલના, તો થોડી મોંઘવારી હજી વધારે ઘટી હોત, જે પ્રાઇસ સ્ટેબલ રાખવામાં આવ્યા. પણ હવે એવું સંભળાય છે કે નવા વર્ષમાં કંઈક જાહેરાત કરે તો પણ વકરો એટલો નફો આપણી માટે તો એટલું જ સારું છે. અધરવાઇઝ વિશ્વમાં જ્યાં 20-25% મોંઘવારી હતી તો આપણે 8, 9, 10% હતી, એટલે વિશ્વની કમ્પેરિઝનમાં આપણે સારું છે. પરંતુ 5-6% મોંઘવારી હોવી જોઈએ, આપણે ડબલ ડિજિટમાં 10% હતી, એટલે એ ભારત માટે સારું ના કહેવાય, કારણ કે આપણે ઓલમોસ્ટ ઉભરતા દેશ છે, હજી ગરીબીમાંથી બહાર આવેલો બેઠેલો દેશ છે, હજી વિકાસશીલમાંથી વિકસિત થવાની પ્રોસેસ ચાલુ છે, એટલે મધ્યમ વર્ગને બહુ માર પડ્યો છે અને ગૃહિણીઓના બજેટમાં કાપ મૂકવો પડ્યો હતો. અને આપણી રહેણી કહેણી પણ ક્યાંક ને ક્યાંક કોરોના પછી એવી થઈ ગઈ હતી કે લોકો સેવિંગ કરવાનું ભૂલી ગયા અને એક્સપેન્સ આધારિત ઇન્ડસ્ટ્રી થઈ ગઈ હતી, એટલે મોંઘવારી મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. ગરીબને કોઈ ચિંતા નથી, કારણ કે એની પાસે એટલી આવક નથી, અમીરને ચિંતા નથી, જે ચિંતા છે મધ્યમ વર્ગને છે, એટલે મધ્યમ વર્ગ પીસાયો છે. એના જ આંકડા આપણને બોલાવે છે કે લોકોએ લોન, પર્સનલ લોન પણ વધારે લીધી, બિઝનેસ લોન પણ લીધી, હોમ લોન પણ લીધી અને કાર લોન પણ લીધી. એટલે ગાડી તો ચલાવી છે પણ લોન લઈને ગાડી ચલાવી છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું મિશ્ર કે લોકોને મોજ શોખ કરવા છે. મોંઘવારી એક બાજુ, ક્રિકેટની ટિકિટો આપણે જોઈએ તો બ્લેકમાં વેચાતી હતી, તો આ બધું શું ઇન્ડિકેટ કરે છે? તો મિક્સ વ્યૂ આપણને આવી રહ્યા છે. એક બાજુ આર્થિક સંક્રમણથી લોકો આત્મહત્યા કરે છે, તો બીજી બાજુ લોકો 2000ની ટિકિટના 20,000 આપે છે. એટલે ભારતનું અર્થતંત્ર છે ને કે એને તાંતણે બાંધવું મુશ્કેલ છે, પરંતુ ઓવરઓલ મેક્રો ઇકોનોમિક એનાલિસિસ કરીએ તો બધું બેલેન્સ હતું. એવું કઈ મેજર શોક આવ્યો નથી કે જેમ પાકિસ્તાનમાં થયું કે લોકો ટોળે ટોળે વળતા હતા કે અનાજની રાશનની દુકાનો પર બૂમ બરાડા પડતા હતા, એવું ભારતમાં નથી થયું. અને સામે એવું પણ નથી આવ્યું કે હોસ્પિટલ એટલી બધી મોંઘી હતી કે મિસમેનેજમેન્ટ થયું. કોવિડમાં આપણે જોયું હતું, તો આપણે ભારતમાં એવી દિશા પણ નથી આવી. લોકોને સરકારી આરોગ્ય મળી રહી છે અને પ્રાઇવેટ હોસ્પિટલો પણ એટલી છે. ટુરિઝમમાં જે પ્રમાણે લોકો ખર્ચા કરી રહ્યા છે, એટલે લોકો મોંઘવારી તો ભૂલી જ ગયા છે અથવા તો મોંઘવારીને એક્સેપ્ટ કરી લીધી છે. તો ઓન એન એવરેજ આપણે કહી શકીએ એવી મેજર અસર નથી અને 2024માં પણ કંઈક આ જ પ્રકારનું અર્થતંત્ર ચાલશે એવી આપણી ગણિત અને આશા છે. કારણ કે મેન પાવર છે ને યુથ છે ને, તો યુથ 8થી 10થી 6 નોકરી કરે અને સાંજે 6થી 10માં ઝોમેટો, સ્વિગી છે કે એમાં એ સેકન્ડ ઇન્કમ એડિશનલ એનું બાઇક લઈને જતો રહે અને બીજા 200-500 ઘરે લઈને આવતો જાય છે, એટલે બધું સચવાઈ જાય છે. જી.
જગભાઈ, ખેતીની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો ટેકનોલોજીનો ઉપયોગની વાત એક કરવામાં આવી હતી. કિસાન સન્માન નિધિની આપણે વાત કરીએ તેનો હપ્તો વધી શકે છે તેવી પણ વાત હતી 2023ની શરૂઆતમાં. ત્યારબાદ જે બજેટ રજૂ કરવામાં આવ્યું, બજેટમાં પણ ઘણી બધી વાતો કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે વાત કરીએ સમગ્ર વર્ષ દરમિયાન ખાતરને લઈને પણ ઘણી બધી જે રામાયણ છે તે જોવા મળી છે. આ તમામ બાબતને લઈને આપનું શું કહેવું છે?
જો પહેલા તો આપણે કિસાન સન્માન નિધિ નો હપ્તો વધારવાની નથી જરૂરિયાત. હું તો એમ કહું કિસાન સન્માન નિધિ બંધ કરી દેવી જોઈએ, કારણ કે ખેડૂતોને યોગ્ય પોષણક્ષમ ભાવ મળે તો આ ખેડૂતોને જરૂરિયાત જ નથી. આ ફક્ત જાહેરાતની યોજના છે. તમે એક સિમ્પલ કપાસમાં ગઈ સાલ કરતા આ વર્ષે 400 રૂપિયા, 300 થી 400 રૂપિયા 20 કિલોના ભાવ ઓછા મળી ગયા. તો સામાન્ય ખેડૂતોને 100-200 મણ કપાસ થયો હોય તો એમ કેટલી નુકસાની ગઈ છે. એટલે ખરેખર સન્માન નિધિના નામે તો ખેડૂતોને યોગ્ય ભાવ મળે તો આવા રૂપિયા વેડફવાની કોઈ સરકારે જરૂરિયાત જ નથી. ખરેખર ખેડૂતોને એનું યોગ્ય મૂલ્યાંકન થાય, એને યોગ્ય વળતર મળી રહે એને ઉત્પાદિત ચીજનું, એ પ્રકારના કાર્ય થવાની જરૂરિયાત છે. રહી વાત રોજગારીની, તો સૌથી મોટું વર્ષોથી એક કહેવત છે કે આપણે ભારતીયમાં સૌથી મોટું રોજગારી કે અનએજ્યુકેટેડ હોય કે કોઈ પણ સામાન્ય માણસ હોય તેને સૌથી વધુ રોજગારી આપતું સેક્ટર કૃષિ હતું. પણ કૃષિ સેક્ટરની આવક ઘટવાની જગ્યાએ માઇનસમાં જતી રહી, એટલે ત્યાંથી બેકારીનો દર વધી ગયો. સરકારશ્રીના જાહેર વિદેશ મંત્રાલયના પણ આપણે આંકડા જોઈએ તો આજ જે દેશનું યુવા ધન વિદેશ તરફ જઈ રહ્યું છે એ જ બતાવે છે કે અહીંયા બેકારીનો દર વધી રહ્યો છે અથવા તો અહીંયા યોગ્ય રોજગારીનું પ્રમાણ નથી. આપણે ભટ્ટ સાહેબે બહુ સારી વાત કરી કે અત્યારે એક જોબ કરીને આવે યુવાન અને સાંજે એને બીજી પણ જોબ કરવી પડે છે. આ જ એક બહુ મહત્વની છે. બીજી વસ્તુ, મોંઘવારીની બાબતમાં ક્યાંક ને ક્યાંક સરકારે સિસ્ટમનો ઉપયોગ કરી મોંઘવારી એટલે ટમેટાના જ ભાવ વધે, ડુંગળીના જ ભાવ વધે, એ જ ચીજોને મોંઘવારી બતાવવામાં આવે. આપણે અત્યારે વિચાર કરીએ કે સામાન્ય માણસને જરૂરિયાતની વસ્તુ અત્યારે ડેટા થઈ ગયા છે, મોબાઈલ થઈ ગયા છે, કે પીવાની પાણીની બોટલ હોય, પીવાની પાણીની બોટલ જે હમણાં સુધી 10 રૂપિયાની મળતી હતી કે 20 રૂપિયાની થઈ ગઈ, જે મોબાઈલના ડેટા મફતમાં ના ભાવે મળતા હતા એના ત્રણ ત્રણ ગણા ભાવ વધી ગયા. પરંતુ મોંઘવારી ફક્ત ને ફક્ત દેશના દરેક લોકોને ટમેટા કે ડુંગળીના ભાવ પ્રત્યેની મોંઘવારીને સીમિત રાખી અને જે એક લોકોને ગુમરાહ કરવાની જે સિસ્ટમ બની એ ખરેખર દુઃખદ છે. અને આ પરિસ્થિતિ અમે તો એવી રીતે મૂલવીએ કે આપણો દેશ અમેરિકા અને યુરોપ કન્ટ્રી સાથે સરખાવવાની જરૂરિયાત નથી, કારણ કે યુરોપ કન્ટ્રી અને અમેરિકન કન્ટ્રી પ્રોડ્યુસર કન્ટ્રી છે, કન્ઝ્યુમર કન્ટ્રી નથી, કૃષિ પ્રધાન દેશ નથી. જ્યારે આપણો ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે અને કન્ઝ્યુમર પણ આપણને અહીંયા ભારતમાં છે, ત્યારે નાના નાના વર્ગની ખરીદ શક્તિ ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત છે. વૈશ્વિક જીડીપી નું કેલ્ક્યુલેશન સારી સારી ભાષામાં કરી શકાય છે, પરંતુ ખરેખર જ્યાં સુધી ભારતીય મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગની ખરીદ શક્તિ ખતમ થઈ જશે ત્યાં સુધી આપણી ઇકોનોમી ક્યાંય સુધી લાંબા ટાઈમ સુધી મજબૂત નહીં રહે, ગમે તેવી ઇવેન્ટો થાય. પરંતુ છેલ્લા આપણે 5 વર્ષમાં કોવિડના ટાઈમ કે કોર્પોરેટ કંપનીઓને કરોડો રૂપિયા સરકારે આપ્યા કંપનીઓને ટકી રહેવા માટે, પરંતુ તોય સત્તા અત્યારે હાલક ડોલક હાલતમાં છે. એનું સૌથી મોટું કારણ છે કે ભારત દેશના સામાન્ય અને મધ્યમ વર્ગ સમાન 65થી 70% ખેડૂતોની પરચેસ પાવર ખતમ થઈ ગયો. અમારી ખેડૂતોની ખરીદ શક્તિ જ નથી રહી, તો અમે ખરીદી જ નહીં કરીએ તો કોર્પોરેટ સેક્ટર કેવી રીતે ઊભું રહેશે?
ચોક્કસથી ઘણા બધા સવાલો ખેડૂતોના મનમાં પણ જે પ્રકારે થઈ રહ્યા છે અને તેની પણ અત્યારે આપણે ચર્ચા કરી છે, પરંતુ આશા છે કે 2024માં કંઈક ખેડૂતો માટે જે પ્રકારે આશા ખેડૂતો રાખી રહ્યા છે તેના પર ખરું ઉતરે. અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ વાત કરીએ આપણે સિદ્ધાર્થભાઈ, તો જે જીડીપીની દ્રષ્ટિએ વાત કરીએ તો આવનારું વર્ષ કેવું રહેવાની આપને આશા દેખાઈ રહી છે અને ખાસ કરીને રોજગારીની દ્રષ્ટિએ આ 2023 કેવું રહ્યું છે, કેટલા પ્રમાણમાં રોજગારી આપવામાં સરકાર છે, કેન્દ્ર લેવલે આપણે વાત કરીએ કે Gujarat લેવલે પણ વાત કરીએ તો સફળ રહી છે, આપને શું લાગી રહ્યું છે?
જ્યાં સુધી રોજગારીની વાત કરીએ તો હું તમને કહી દઉં કે 2024નું વર્ષ બમ્પર એમ્પ્લોયમેન્ટ જનરેશન અને અનાઉન્સમેન્ટનું હશે. ઇન્ડસ્ટ્રી આવશે, વાયબ્રન્ટ Gujarat આવી રહ્યું છે એટલે એની અનાઉન્સમેન્ટ થશે. એ એટલા માટે થશે કારણ કે ચૂંટણીનું વર્ષ છે, લોકસભાની ચૂંટણી છે, એટલા માટે સરકારનો મહત્તમ રહેશે કે યુવાનોને આકર્ષવા, યુવાનોને નોકરી આપી, મે બી સરકારી નોકરી આપે અથવા તો પ્રાઇવેટ સેક્ટર એમ્પ્લોયમેન્ટ આપે, પણ એમ્પ્લોયમેન્ટ સારી રહેવાની છે એમાં કોઈ બે મત નથી. અને જીડીપી નો આંકડો છે તો જીડીપી 4 ટ્રિલિયન ડોલર ક્રોસ કરી જશે અને જો વધારે મજબૂતાઈ રહી તો 2025 સુધીમાં 5 ટ્રિલિયનની ઇકોનોમી બની જવાની છે, એ વાત નક્કી છે. અને સ્ટોક માર્કેટ પણ જે રીતે ઝડપથી આગળ વધી રહ્યો છે તો 2024માં આપણને સ્ટોક માર્કેટ 1 લાખ ટચ ના કરી દે તો જ નવાઈ છે. એટલે ઓવરઓલ આર્થિક પરિમાણ પણ હા, સ્ટાર્ટઅપ આગળ વધશે, પણ એમએસએમઈ જે છે એ બીમાર ના પડી જાય, એ બંધ ના થઈ જાય એ જોવું પડશે. નોકરી તો આપો છો પણ જે ચાલુ યુનિટ છે એ બંધ ના થઈ જાય એ જોવું પડશે. અને કોઈ પણ આંકડાકીય જે મેજિક ટ્રીક અપનાવી રહ્યા હોય તો એ બધી બંધ કરી દેવી પડે, કારણ કે આપણે આપણા દેશના લોકો છે એમને ભ્રમરાવાની જરૂર નથી. સાચો રસ્તો સાચું કહેશો તો એમાં કોઈ શરમ રાખવાની જરૂર નથી. ભૂતકાળમાં હવે આક્ષેપો થયા છે વિરોધ પક્ષો તરફથી કે જે આંકડા કરે છે ઇન્ફ્લેટેબલ આંકડા હોય છે, તો એમાં થોડી તકેદારી રાખવી પડશે કે જે બતાવો સાચું કહો. અમેરિકામાં જે દાખલા તરીકે કોવિડના આંકડા છે તો હંમેશા સાચા હોય છે, બીજા દેશો કરે છે તો એમાં પ્રશ્નાર્થ ઉભા થઈ જતા હતા, એટલા માટે લોકો અમેરિકા ઉપર વિશ્વાસ કરે છે. તો ભારત ઉપર ત્યારે વિશ્વાસ થશે જે નગરપાલિકાથી લઈને સંસદ સુધીના આંકડાઓ એકદમ સાચા અને સચોટ હશે, ત્યારે ભલે ઓછા આંકડા હોય, ગંદા આંકડા હોય કે ભાઈ ડિમોટિવેટ કરવા વાળા, પણ તમે ફેક્ટ કહેશો તો લોકોનો વિશ્વાસ વધશે. એટલે જીડીપી નો આંકડો પણ સાચો જ બતાવો અને રોજગારીનો આંકડો પણ સાચો જ બતાવો. ભલે વિરોધ કરવા વાળા વિરોધ કરશે પણ આપણને ખબર પડશે ને આપણે ક્યાં છે. ઓન એન એવરેજ જોઈએ તો વિદેશી રોકાણકારો અહીંયા ફેક્ટરી નાખવા ઉત્સુક છે. એનું કારણ એ છે કે ચાઇનાથી લોકો હવે તોબા પોકારી ગયા છે. એટલે ભારતમાં મેન્યુફેક્ચરિંગનો વિકાસ છે, સર્વિસ સેક્ટરનો વિકાસ છે, પણ જેમ મારા ભાઈએ કીધું ખેડૂતોનો સરકારશ્રી પ્રયત્ન કરે છે, પણ વચ્ચેની જે લાઈન છે, ઇન્ટરમીડિયરી લોકો છે, જે બાબુ લોકો છે, અથવા તો જે એમનો પગદંડો જમાઈને બેઠા છે, એ લોકોએ પણ થોડું આત્માને જાગૃત કરવી પડશે. જ્યાં સુધી ભારત દેશ કૃષિ ક્ષેત્રમાં ડબલ ડિજિટનો વિકાસ નહીં કરે ત્યાં સુધી 5 ટ્રિલિયન ડોલર ઇકોનોમીનો કોઈ જ મતલબ નથી. જો મારું ગામડું બેઠું નહીં હોય તો મારો દેશ ક્યાંથી બેઠો થશે? એટલે ગાંધીજીના સિદ્ધાંતોને ખાલી જુમલાબાજી નહીં પણ વાસ્તવિકતામાં અમલમાં મૂકવો પડશે. જી.
કૃષિ ક્ષેત્ર એવું છે કે જેમાં વિકાસ થવો ચોક્કસથી જરૂરી છે, કારણ કે કોઈ પણ દેશ હોય તેનો જે મજબૂત પાયો કૃષિ પણ હોતો હોય છે અને તેમાં પણ 5 ટ્રિલિયન ઇકોનોમીની પણ વાત કરીએ છીએ આવનારા વર્ષોમાં, જે કે ભાઈ 5 ટ્રિલિયન ઇકોનોમીમાં ખેતીની દ્રષ્ટિએ કેવા બદલાવ કરવા પડશે, 2024માં શું આશાઓ છે? કારણ કે હવામાન તો આપણે વાત કરીએ તો હવે બદલાઈ રહ્યું છે દર વર્ષે, કે ગમે ત્યારે વરસાદ પડે છે તેટલી પાકોને પણ નુકસાન થાય છે, તો શું બદલાવ કરવા પડશે, સરકારે પણ કેવા બદલાવો કરવા પડશે અને ખેડૂતે ખેતીમાં પણ હવે આ સિચ્યુએશનને જોતા બદલાવો લાવવા પડશે?
સરકારે તો ખરેખર કૃષિ નીતિમાં ઘણા બધા બદલાવ લાવવાની જરૂરિયાત છે. જે કઈ યોજના બનાવે તેમાં સામાન્ય ખેડૂતોની સલાહ લે અને સામાન્ય ખેડૂતોની પરિસ્થિતિનું પહેલા તો શરૂઆતમાં મૂલ્યાંકન કરવાની જરૂરિયાત છે કે અત્યાર સુધીની જે યોજનાઓ બની એ યોજનાઓનો લાભ કઈ રીતે અને કયા કારણોથી સામાન્ય ખેડૂત સુધી નથી પહોંચ્યો. 2017થી 2022 સુધીનો લક્ષ્યાંક ડબલ આવકનો હતો, એ ક્યાં ઘટી ગયો? અને જીડીપીમાં જે કૃષિ ક્ષેત્ર કોરોના કાળમાં ભારતના અર્થતંત્રને ટકાવી રાખ્યું હતું એ કૃષિ ક્ષેત્રનો જીડીપી કેમ ઘટી ગયો? આના એનાલિસિસ કરે અને એના સત્ય આંકડાઓ જાહેર કરી અને આગળ વધશે તો 100% 2024 પછી આપણો દેશ વિશ્વગુરુ બની શકે. પરંતુ અત્યારે જે રીતે ફક્ત વિશ્વગુરુના પોસ્ટર મારવાથી વિશ્વગુરુ બનવાની કોઈ શક્યતા નથી.
જી, આશાઓ વાત કરીએ 2024માં આપને શું કરવું જોઈએ સરકારે, ખાસ કરીને જે બજેટ રજૂ થશે, વચગાળાનું બજેટ રજૂ થશે તો, કારણ કે ઇલેક્શન પણ છે ત્યારબાદ, તો શું આશાઓ છે આપને અને સરકાર તરફથી 2024 ઇલેક્શન છે તેની પહેલાં પણ કેવી આશાઓ આપને લાગી રહી છે?
પહેલા તો સૌથી પહેલા સરકારે શિવમભાઈ એમએસપી ગેરંટી લાવવાની જરૂરિયાત છે. મિનિમમ સપોર્ટ જે રીતે મેક્સિમમ રિટેલ પ્રાઇસ છે એવી જ રીતે સરકારશ્રીએ એમએસપી ગેરંટી લાવવી જોઈએ, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, કે જેથી ખેડૂતોનું શોષણ ત્યાંથી અટકાવી શકાય.
જી સિદ્ધાર્થભાઈ, આપણે વાત કરીએ અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ 2024 આવનારા વર્ષમાં કયા કયા સેક્ટર એવા હશે કે જેમાં ખૂબ જ ગ્રોથ જોવા મળશે ખાસ કરીને, અને 2023માં કંઈક કમી રહી ગઈ છે તો તેમાં 2024માં પૂરી કરવાની રહેશે, આપને શું લાગી રહ્યું છે?
જો 2024નું વર્ષ છે, તમે મારી પાછળ તમને બેકગ્રાઉન્ડ વોઇસ સંભળાતું હશે, તો એન્ટરટેનમેન્ટ સેક્ટર 2024માં કૂદકે ને ભૂસકે વધવાનું છે. સાથે બીજું સેક્ટર છે પોર્ટ સેક્ટર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એનો વિકાસ થવાનો છે. બીજું કૃષિ ક્ષેત્ર એવરગ્રીન છે, ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં વિકાસ થશે. મેન્યુફેક્ચરિંગમાં એવિએશન, સ્પેસ ટેકનોલોજી, એન્જિનિયરિંગ વસ્તુ છે એમાં વિકાસ થવાનો છે. બીજું જે સોફ્ટ પાવર છે, IT સ્કિલનો તો વિકાસ થયો છે, હવે ફિનટેકનો વિકાસ થવાનો છે. ગિફ્ટ સિટી છે એટલે એને હજી આગળ લઈ જશે. એટલે આ બધા બે જે બેઝિક સેક્ટરો છે, પ્લસ જે ચાઇનાને ઇમ્પોર્ટ કરીએ છીએ તો ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુશનના સેક્ટરનો વિકાસ થવાનો છે. ટેક્સટાઇલમાં એવો કંઈ ખાસ વિકાસ નહીં થાય. ડાયમંડમાં પણ જેમ્સ જ્વેલરી પણ સ્ટેબલ રહેવાનું છે, એમાં કોઈ મચ વિકાસની સંભાવનાઓ નથી. એફએમસીજી પણ જે રૂટીન છે એવું જ ચાલવાનું છે. આ જે ચાર પાંચ સેક્ટરો મેં કીધા, હોસ્પિટલ સેક્ટર આગળ વધશે, ટુરિઝમ સેક્ટર આગળ વધશે, તો જે બધા ક્ષેત્રોનો વિકાસ થવાનો બાકી છે એ બધા ક્ષેત્રોનો વિકાસ થશે. અને જે ધ્યાન રાખવાનું પડશે તો કેમિકલ વાળા યુનિટોએ ધ્યાન રાખવું પડશે, કારણ કે જે ક્લાઇમેટ ચેન્જનું આવી રહ્યો છે તો વધારે સરકારના કોડા એમની ઉપર વિંજાશે, એટલે પ્રદૂષણ કરનારા એકમો છે એ નેગેટિવમાં જવાના છે. અધરવાઇઝ પણ સમયની સાથે ચાલવું જ પડે અને જે રીતે આપણો દેશ બદલાઈ રહ્યો છે એવી રીતે આપણા ધંધાદારીઓ MSME એ પણ બદલાવવું પડશે. સ્ટાર્ટઅપનો જે પણ વેન્ચર હશે એ 100% આગળ વધશે, એમને પ્રમોશન થશે, કારણ કે વિદેશી રોકાણકારો આપણા સ્ટાર્ટઅપમાં રોકાણ કરશે. એટલે પર્યાવરણને પ્રેમ કરતા હશે એમનો વિકાસ થશે અને જે પર્યાવરણના દુશ્મનો હશે એમના સ્ટોકના પ્રાઇસ ગગડવાના છે. જી.
જેકેભાઈ, આ વર્ષે જે પ્રકારે વાત કરીએ ને એની પહેલાંથી પણ પ્રાકૃતિક ખેતીને લઈને ખૂબ જ જોર આપવામાં આવી રહ્યું છે. રાજ્યપાલ આપણા આચાર્ય દેવવ્રત દ્વારા પણ ઘણી બધી જે પ્રકારે તેના અંગે પણ જાગૃતતા ફેલાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂત આગળ વધે. તેના અંગે બજેટમાં પણ ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે. તો પ્રાકૃતિક ખેતીને લઈને આપનું શું કહેવું છે? 2023માં કેવા પ્રયાસો કરવામાં આવ્યા અને આગળ શું થવું જોઈએ?
પ્રાકૃતિક ખેતીની બાબતમાં તો જઈએ તો ભટ્ટ સાહેબ આમાં મારી વાતને થોડી સહમતિ આપશે. ખરેખર જે રીતે કાર્બન ક્રેડિટની જે વાત ચાલી રહી છે, જે ઇન્ડસ્ટ્રીયલ કાર્બન ક્રેડિટ આપવામાં આવે એ જ કાર્બન ક્રેડિટ ખેડૂતોને પણ આપવામાં આવે તો ઓટોમેટિકલી ખેડૂતો પ્રકૃતિનું સૌથી વધુ જતન તો ખેડૂતો જ કરે છે, પણ એ વિશેષ રીતે પ્રાકૃતિક વૃક્ષોનું વાવેતર કરશે તો ઓટોમેટિકલી પ્રકૃતિ તરફ જશે અને ઓટોમેટિકલી પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ થશે. પરંતુ જે રીતે અત્યારે સરકારશ્રી પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મેકે છે અને જેવી રીતે એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યું એ ક્યાંક ને ક્યાંક સજારૂપ અત્યારે બની રહ્યું છે. એટલે ખરેખર પ્રાકૃતિક ખેતીને જો સરકારશ્રી પ્રોત્સાહન જ આપવા માંગતી હોય તો ખરેખર સામાન્યમાં સામાન્ય ખેડૂતને જે મોટા મોટા ઉદ્યોગપતિઓને કાર્બન ક્રેડિટનો જે લાભ આપવામાં આવે એ ખરેખર ખેડૂતને પણ મળવો જોઈએ. ભટ્ટ સાહેબને થોડી આ બાબતમાં તમે મંતવ્ય લો એવી હું વિનંતી કરું.
જી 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 સિદ્ધાર્થભાઈ, આપનું શું કહેવું છે ટૂંકમાં જલ્દી?
જો એગ્રીકલ્ચરનો વિકાસ 100% સારો થવાનો છે અને એનું કારણ એટલા માટે છે કે હવેના ખેડૂતો પણ છે ને સમજી ગયા છે કે લોલીપોપ આપવાથી કોઈ મેળ પડવાનો નથી. એટલે ચૂંટણીના પરિણામો જોશો ને તો એમાં ખ્યાલ આવશે. સાથે ખેડૂતો પ્રાકૃતિક ખેતી એ ટફ એટલા માટે પડે છે કારણ કે 3 વર્ષ સુધી કઈ મેજર રેવન્યુ ના થાય, તાત્કાલિક ઉપજ ના થાય. 3 વર્ષ પછી લીલા લહેર છે, પછી સોનું પાકે જમીનમાં. પરંતુ એ જે 3 વર્ષ સાચવવાના છે જ્યારે જમીનનું ટ્રાન્સફોર્મેશન થતું હોય તો એ સમયગાળામાં ખૂબ જ ધીરજ રાખવી પડે. તો સરકાર કંઈક એવી યોજના આપે કે ભાઈ 1-2 વર્ષ સુધી તમારા કોઈ પણ દવાખાનાના ખર્ચાઓ અમે જોઈ લઈશું, રાશન પાણી અમે જોઈ લઈશું, તમે ખાલી પ્રાકૃતિક ખેતી ઉપર કામ કરો તો એનો થોડો વિકાસ થાય. પરંતુ સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી પણ બહુ ડેન્જરસ છે, કારણ કે આપણો આટલો મોટો દેશ છે ભાઈ, 150 કરોડનો દેશ છે. આ શ્રીલંકા એમાં ને એમાં એનું પ્રાણ પખેડું ઉખડી ગયું કે ત્યાંના એક મનસ્વી નિર્ણય લઈ લીધો કે બધું પ્રાકૃતિક ખેતી ઉપર જતા રહો અને અનાજની ઉપજ એકદમ ઓછી થઈ ગઈ તો દેશને બહારથી ઇમ્પોર્ટ કરવું પડ્યું. એટલે પાછું એવો જ આપણો વારો ના આવે. એટલે બહુ સાયન્ટિફિક રીતે, સ્ટ્રેટેજિક રીતે, પાયલોટ પ્રોજેક્ટથી સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું જોઈએ. એક જિલ્લામાં અમલ કર્યો, પછી બીજા જિલ્લામાં, ત્રીજા જિલ્લામાં, તો પંચવર્ષીય નહીં 10 વર્ષીય યોજના કરવી પડે ત્યારે જઈને મેળ પડે. એક ઝાટકે નાખી દઈએ તો એ શક્ય નથી.
જી, ચોક્કસથી ઘણી બધી એ યોજનાઓ પણ છે કે જે આવનારા વર્ષે આવી શકે છે. ઘણી બધી વાતો છે, ઇલેક્શન પણ છે, પરંતુ તેમાં ઇલેક્શન પહેલાં શું બદલાવ આવે છે, ઇલેક્શન બાદ શું થાય છે, આશાઓ તો ઘણી બધી છે, ખેડૂતોને પણ છે અને સાથે જ અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ પણ છે કે દેશ ક્યાંક ને ક્યાંક હજી પણ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરશે, આવનારા વર્ષે પણ સારી એવી પ્રગતિ જોવા મળશે, તે જ આપણે જોવાનું રહેશે. પરંતુ અત્યારે આપણે ચર્ચા કરી 2023માં બંને સેક્ટરમાં અર્થવ્યવસ્થા અને સાથે જ આપણે વાત કરીએ તો કૃષિને લગતું કેવું રહ્યું આ 2023, તેના અંગે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા સિદ્ધાર્થભાઈ અને સાથે જ જે કે પટેલ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.